ટુ ડોરના વાહન પરથી પડતા એક્ટિવા ચાલક મહિલાને હાથે પગે અને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા હોસ્પિટલ ખસેડાયા શહેરના ગોરવા વિસ્તારમાં એક ભયાનક ઘટના બની જ્યારે એક મહિલા એક્ટિવા ચલાવી રહી હતી ત્યારે બેદરકારીથી થી ડોર ટુ ડોર વાહન ચાલક ઝડપથી વાહન હંકારી રહ્યો હતો ડોર ટુ ડોર કચરો ઉપાડતી ગાડીમાં ભરેલો ઓવરલોડ કચરાના પોટલામાંથી એક કચરાનું પોટલું એક્ટિવા ચાલક મહિલા પર અને કાબુ ગુમાવતા હાથ પગ અને માથામાં ગંભીર ઈજાઓ પહોંચી હતી જેની સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી પ્રત્યક્ષદર્શીઓએ જણાવ્યું હતું કે ડોર ટુ ડોર વાહન ઝડપથી ચલાવવામાં આવી રહી હતી ત્યારે કચરાથી ઓવરલોડેડ ગાડીમાંથી એક કચરાનું પોટલું મહિલા પર પડ્યું જેના કારણે તેણીએ તેના એક્ટિવા પરનો કાબૂ ગુમાવ્યો ત્યારબાદ બાદ તેને રસ્તા પર ઢસડાઈ ગઈ જેના કારણે તેણી ગંભીર રીતે ઘાયલ થઈ ગઈ હતી ઘટના જોનારા સ્થાનિકો લોકો તાત્કાલિક દોડી આવ્યા હતા ડોર ટુ ડોર વાહન ચલાવના ડ્રાઈવરને પકડી લીધો હતો અને તેને પોલીસને સોંપી દીધો હતો અધિકારીઓએ ઘટનાની તપાસ શરૂ કરી છે અને બેદરકાર ડ્રાઈવર સામે કાર્યવાહી કરી રહ્યા છે આ ઘટનાથી સ્થાનિકોમાં રોષ ફેલાયો છે જેથી બીજાઓના જીવ જોખમમાં મુકતા બેદરકાર વાહન ચાલકો સામે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે પોલીસે ખાતરી આપી છે કે તેઓ ન્યાય મળે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ અટકાવવા માટે જરૂરી તમામ પગલાં લેશે હું છે ને જુપિટર લઈને નીકળતી હતી ત્યાં શ્રીરામ પાક પાસેથી હું ત્યાં પસાર થઈ એટલે સામેથી આ ડોર ટુ ડોર વાહન વાળાનો ટેમ્પો આવ્યો અને એની ઉપર એને છે ને કોથળા મોટા મોટા ભર્યા હતા અને બધા ભરીને છૂટતા જ હતા એટલે એટલો ફાસ હતો ને કે એક કોથળો ઉંચકીને ત્યાંથી ઉડીને સીધો મારા માથા ઉપર આવ્યો એટલે મારો કંટ્રોલ ગયો એટલે હું પડી ગઈ એટલે પછી હા ઘસડી એટલે ત્યાં પબ્લિક ભેગી થઈ ગઈ પછી એને મેં બધા લોકો આમ ઉચકીને સાઈડમાં બેસાડી અને પછી મેં મારા જ મોબાઈલમાંથી પોલીસને ફોન કર્યો બાકી જો પબ્લિક ના હોત તો આ ડ્રાઈવર ભાગી ગયો હોત પોલીસ આવી અને પછી એ ડ્રાઈવરને લઈને ગઈ અને હું મને પછી હોસ્પિટલમાં હોસ્પિટલાઇઝ કરી ભાઈ હાલમાં મને બે હાથે પગના ઢીચણે પગ ની ઘૂંટીએ માથામાં ગળામાં ઘણું બધું વાગ્યું છે હું જ્યારે હોસ્પિટલ માં હતી ને પેહલા શબ્દ મેં એવા સાંભળ્યા કે બેન આવા એક્સિડન્ટ તો થયા કરે એ પોલીસ વાળા ભાઈએ જાણી જોઈને નથી ભટકાતા એમ ઇન્ટેન્સલી નથી એક્સિડન્ટ કરતા આવા એક્સિડન્ટ થયા કરે તો માણસ મરી જાય તોય કોઈ જીવ નો એકદમ સસ્તો થઈ ગયો છે બરાબર કોર્પોરેશન ની ગાડી હતી એ કોઈ બેન ને ભટકી બરાબર છે તોય કોર્પોરેશન તરફથી કોઈ ફોન નથી આવ્યો એટલે ઊંઘે છે કે શું કરે છે તંત્ર આખું આ કોર્પોરેશન નો જ વાંક છે એની સામે વધારે એમની સામે તો કોર્પોરેશન ને એક્શન લેવી જ જોઈએ કોન્ટ્રાક્ટ રદ થવા કરતા બી એને રદ કરો અને એની સામે એક્શન લેવો એની સામે ધરપકડ થવી જ જોઈએ ને કેમકે આ તો માણસનો જીવ સાવ સસ્તો થઈ ગયો એવું લાગે છે મને